અમદાવાદ જિલ્લાના વિરમગામ તાલુકાની હાંસલપુર ચોકડીએ કોંગ્રેસની ન્યાય યાત્રા આવી પહોંચતા તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. મોરબીથી શરૂ થયેલી કોંગ્રેસની ન્યાય યાત્રા અમદાવાદ જિલ્લાના વિરમગામ તાલુકાની હાંસલપુર ચોકડી ખાતે આવી પહોંચતા ગુજરાત પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી પંકજસિંહ વાઘેલા, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અમરસિંહ સોલંકી, તાલુકાના પૂર્વ ધારાસભ્ય લાખાભાઈ ભરવાડ ઉપરાંત જિલ્લાના કોંગ્રેસ આગેવાનો મનુજી ઠાકુર, મગનભાઈ તથા ધોળકા શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ હિનાબેન મકવાણા સહિતના કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો દ્વારા આ ન્યાયયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે હિનાબેન મકવાણાના મહિલા મોરચાની બહેનો દ્વારા આ ન્યાયયાત્રામાં જોડાયેલા લોકોને રાખડી બાંધવામાં આવી હતી. ઇદ્રિસ શેખ સાથે CN24 news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.